પંચમહાલમાં સરકારી અધિકારીઓ વાહનોની જાસૂસી પ્રકરણમાં મોટા ખુલાસા થયા છે. ન્યૂઝ એટીનના અહેવાલ બાદ પંચમહાલની ગોધરા એલસીબી પોલીસે ત્રણ શકમંદોની ધરપકડ કરી છે. સાથે આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ પણ જપ્ત કરાયા છે. આ મોબાઈલના ડેટાના આધારે વધુ કેટલાકના નામો ખુલી શકે છે. પોલીસે આ પ્રકારના અગાઉ એકની અટકાયત કરી છે. ગુનામાં જિલ્લામાં સરકારી અધિકારીઓ અને વાહનોના લોકેશન શેર કરીને જાસૂસી થતી હતી, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી લોકેશન શેર કર્યા હતા, જેમાં એક આરોપી પકડાતા આખો મામલો બહાર આવ્યો. આરોપીઓએ જાસૂસી માટે વોટ્સએપમાં અલગ અલગ નામે ગ્રુપ બનાવ્યા હતા. ખાણ ખનીજ માફિયાઓ, ગેરકાયદે લાકડાની હેરાફેરી કરનાર અને ગેરકાયદે પ્રવૃત્તિ કરનાર લોકો આ ગ્રુપમાં હતા, જેઓ અધિકારીઓ અને વાહનોની મુવમેન્ટના લોકેશન અને ફોટા શેર કરતા હતા. લોકેશનની માહિતી સાથે ઓડિયો ક્લિપ પણ ગ્રુપમાં મૂકતા હતા. છેલ્લા ઘણા સમયથી અધિકારીઓ પર રખાઈ રહી હતી નજર. સાથે ખાણ ખનીજ વિભાગ, કાલોલ મામલતદારના લોકેશનો શેર થતા ઉપરાંત ઘોઘંબા મામલતદાર, ગોધરા એસડીએમ, પુરવઠા અધિકારીની માહિતી મૂકતા હતા. જાસૂસી માટે આરોપીઓના ખાસ મોડસ ઓપરેન્ડી હતી. વોટ્સએપમાં અલગ અલગ નામે ગ્રુપ બનાવ્યા હતા, જેમાં સબકા માલિક એક, નસીબ અપના અપના નામનું ગ્રુપ, જય નેજાધારી, સાયલા ટુ આણંદ, ગરવી ગુજરાત, મદદગાર ગ્રુપ, એકતા એક્સપ્રેસ, અપના ગુજરાત, મેલડી સરકાર નામના ગ્રુપ બનાવ્યા હતા.
કાલોલ તાલુકાના ચલાલી ચોકડી પર અમે એક માણસને પકડ્યો કે જેના મોબાઈલમાં જોતા એ અલગ અલગ લોકેશન આપતો હતો. એના આધારે અમે એના બે મોબાઈલ અને માણસને પકડ્યો એના ગાડી સાથે અને પોલીસના હવાલે કર્યો, એના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા માટે, અને ખાણ ખનીજ વિભાગને પણ સાથે સાથે લખ્યું છે કે એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરે. ગ્રુપમાં મારી ગાડીનું હતું કે ગાડી જે છે એ કાલોલ બાજુ જઈ રહી છે એ મેં સાંભળ્યું. એના સિવાયની બાકીની ગાડીઓની માહિતી મેં મને મેં બે ત્રણ જ ઓડિયો સાંભળ્યા હતા અંદર. પોલીસને અત્યારે અટકાયતી પગલાં જે છે એ લેશે એ લોકો, અને એની સાથે સાથે મેં મામલતદાર સાહેબને પણ ઇન્સ્ટ્રક્શન આપ્યા છે કે પ્રોપરલી અટકાયતી પગલાં લેવા, અને ખાણ ખનીજ વિભાગ સાથે પણ વાત થઈ ગઈ છે કે આગળ એના વિરુદ્ધ એફઆઈઆર દાખલ થાય.
પંચમહાલ એલસીબી પોલીસે કાલે ત્રણેક ઈસમોની પાંચ મોબાઈલ સાથે અટકાયત કરેલી છે. તેમની પાસેથી જે પાંચ મોબાઈલ મળેલા છે તેની તપાસ ચાલુ છે અને ગ્રુપમાં બીજા જે અન્ય સભ્યો છે તેમની પણ પૂછપરછની કાર્યવાહી ચાલુ છે.
ભાઈ, ગદુતપુર સાઈડ ગઈ ગાડી, લીલેસરાથી ગદુતપુર સાઈડ ગઈ. અગિયારસો નંબર લાઈટો ખરકતી ખરકતી જઈ રહી છે. ભાઈ, અગિયારસો નંબરની મામલતદારની ગાડી લીલેસરા ચોકડી પર ઊભી છે.
ચલો ભાઈ, હાલમાં મૂનલાઇટથી આઈટીઆઈ અને ગાંધી પેટ્રોલ પંપ ક્લિયર ભાઈ.
ભાઈ, બાસઠ સત્તર કાલોલ ઓફિસમાં ઊભી છે હવે.
ભાઈ, પેલા અગિયારસો નંબરના લોકેશન આપો ભાઈ, મામલતદારના.
અરે ભાઈ, ટેન્શન ના લેજો. દસ તેતાલીસ ભાઈ, દેવલી કોઈ ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે, નીકળશે એટલે મેસેજ મળી જશે.